આગળ વાત કરીએ તો જાણીતા ઉદ્યોગપતિ અને નિરમા કંપનીના માલિક ડોક્ટર કરસન પટેલે પાટીદાર અનામત આંદોલન આનંદીબેનને હટાવવાનું કાવતરું ગણાવ્યું હતું, જેને લઈને પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે GSTV સાથે વાત કરી હતી અને કરસન પટેલ પર પ્રહાર કરતા કહ્યું કે અનામત આંદોલન સમયે અનેક ઉદ્યોગપતિઓ સામે આવ્યા ત્યારે કરસનભાઈ ક્યાં હતા? આંદોલન સમયે અનેક પરિવારોના લોકો શહીદ થયા હતા.
જો કરશનભાઈ પટેલને પાટીદાર સમાજ પ્રત્યે લાગણી હોત તો પાટીદાર સમાજના જે શહીદ થયેલા યુવાનો હતા એમને મદદ કરવા માટે સમાજના ઘણા બધા ઉદ્યોગપતિઓ આગળ આવ્યા હતા. પાટીદાર અનામત આંદોલન સમયે પણ સરકાર સાથે વાટાઘાટો કરવા, સરકાર સાથે મધ્યસ્થી બનવા માટે નરેશભાઈ પટેલ હોય, ઉમિયાધામના હોય, સિદ્ધસરના, આ તમામ અગ્રણીઓ આગળ આવ્યા હતા અને પાટીદાર સમાજ પ્રત્યે લાગણી અને સંવેદના વ્યક્ત કરી હતી.